હેલો મિત્ર, આજે તમારી માટે રૂમાલમાં ફૂલ સ્ટોક લઈને આવી ગયા છીએ, તો આખો વિડીયો જોઈ લેજો અને વિડીયો ગમે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો વાત કરીએ રૂમાલમાં, તો રૂમાલની પ્રાઇસની વાત કરીએ તો ફક્ત 70 રૂપિયામાં તમને મળી રહેવાના છે અને બંડલ ટુ બંડલ તમારે લેવાના રહેશે. અને કલરની વાત કરીએ તો તમે આખો વિડીયો જોશો તો તમને બધા કલર પણ જોવા મળી રહેવાના છે, એટલા માટે આખો વિડીયો તમે જોઈ લેજો, બરાબર? અને કલર એમાં અલગ અલગ ડિઝાઇન પણ આપણી પાસે હલકા ભારે બધા રૂમાલ રાખીએ છીએ, એટલે ગમે એમાં કોકને ભારે લેવા હોય તો ભારે પણ આપણી પાસે મળી રહેવાના છે. તો વાત કરીએ બીજી કે કલર તમે જોઈ લો બધા કલર, અને સાઇઝની વાત કરીએ તો સાઇઝ પણ આપણી પાસે ફૂલ આવવાની છે. રૂમાલની સાઇઝ જો આવડી આવવાની છે અને કલરની વાત કરીએ તો 6 કલર એમાં આવવાના છે. તો તમે આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે રૂમાલમાં કેટલા કેટલા કલર આવેલા છે. આવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક તો કરવી જ પડશે અને બને ત્યાં સુધી બીજાને શેર કરો તો એમને પણ ખ્યાલ આવે કે રૂમાલ લેવો હોય તો ફક્ત શ્રી શક્તિ સાડી ગઢડા તમારે જવું પડશે. તો આખો વિડીયો તમે જોઈ લીધો હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. જો આ 6 કલર આમાં આવવાના છે અને સાઇઝ તો તમને ખ્યાલ જ હશે કે ફૂલ સાઇઝ આમાં આવવાની છે, એટલા માટે આખો વિડીયો જોઈને તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બને ત્યાં સુધી 5થી 10 જણાને શેર કરવાનું પણ ભૂલતા નહીં, તો એમને પણ ખ્યાલ આવે કે એટલા સસ્તા રૂમાલ લેવા માટે ગઢડા શ્રી શક્તિ સાડીમાં જવું પડશે.
તો જોઈ લીધો હશે. તો આ વિડીયો તમને ગમે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં.